નમસ્કાર મિત્રો, અમારી SRT Gujarati ચેનલમાં તમારું સ્વાગત છે. મિત્રો, અત્યારે હાલની સૌથી મોટી અને દુઃખદ ખબર સામે આવી રહી છે. અમદાવાદથી એક મોટા દુઃખદ સમાચાર મળી રહ્યા છે. ત્યારે મિત્રો, આપને જણાવી દઈએ કે ત્યારે વાત કરવામાં આવે તો વટવામાં યુવકને સરી મારીને હત્યા. જી આ મિત્રો, વિગતવાર વાત કરવામાં આવે તો અમદાવાદમાં ગુનેગારો ત્યારે બેફામ બન્યા છે. જાહેરમાં મારામારી, લૂંટ, હત્યા સહિતની ઘટનાઓ સતત બની રહી છે. ત્યારે મિત્રો, જણાવી દઈએ કે વટવામાં ત્યારે મિત્રો રિક્ષા મૂકવા જેવી નજીવી બાબતે માથાકૂટ થતા યુવકને સરીના ઘા ઝીકીને હત્યા કરી દેવામાં આવી છે. તો મળતી વિગતો અનુસાર વધુ જણાવી દઈએ કે ત્યારે મિત્રો, આ મામલે પોલીસે ત્યારે મિત્રો તત્વ કાર્યવાહી કરીને એક મહિલા સહિત ચાર આરોપીની ધરપકડ કરી છે. મળતી વિગતો અનુસાર વધુ આપને જણાવી દઈએ કે આરોપીઓ ગુનાહિત ઇતિહાસ ધરાવતા હોવાનું તપાસ ખુલ્યું છે. જ્યાં મિત્રો, અત્યારની આ સૌથી મોટી અને દુઃખદ ખબર મળી રહી છે. ત્યારે મિત્રો, આજના માટે આટલું જ. અમારી ચેનલમાં નવા હોય તો અમારી ચેનલને લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરી દેજો. ધન્યવાદ.